બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર. Gujarat માં સરકારી અધિકારીઓએ સત્તાનો દુરુપયોગ કર્યા હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે, જેમાં અમદાવાદમાં ફાયર બ્રિગેડની ગાડીનો દુરુપયોગ થતો જોવા મળ્યો છે. જેમાં ફાયર બ્રિગેડની ગાડીથી ધૂળેટીના રેન ડાન્સ કરવામાં આવ્યો અને જેમાં થલતેજ વિસ્તારની અંદર ક્રિકેટ ગ્રાઉન્ડમાં ધૂળેટી મનાવવા માટે ફાયર બ્રિગેડની ગાડી મંગાવવામાં આવી હતી અને તે પણ એક પોલીસ અધિકારીના દીકરા માટે. દીકરાની ધૂળેટી પાર્ટીમાં એસીપી રાજેશ ભાવસારે ફાયર બ્રિગેડની ગાડી મંગાવી હતી, જેમાં ફાયર વિભાગે મૂક પ્રેક્ષક બની અને વીસ હજાર લીટર પાણી ભરેલા ગજરાજ ગાડી ત્યાં આપી હતી, જેમાં ફાયરની ગાડીના પાણીથી ધૂળેટીમાં બે કલાક સુધી યુવાનો નહાયા હતા. વિરેન્દ્ર ભાટી અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્ર, ફરી એકવાર જે અધિકારીઓ છે તેમણે પોતાનો જે સત્તા છે તેનો દુરુપયોગ કર્યો હોય તે પ્રકારની ઘટના અમદાવાદમાં સામે આવી રહી છે.
બિલકુલથી લખમા કે અમદાવાદની અંદર થલતેજ વિસ્તારમાં જે ક્રિકેટ ગ્રાઉન્ડ આવેલું હતું તેની અંદર ધૂળેટીના દિવસે ભવ્યથી ભવ્ય ધૂળેટી મનાવવા માટે ફાયર વિભાગની ગાડીઓ મંગાવવામાં આવી હતી. તે વિડીયો હાલ સામે આવી રહ્યા છે. જીએસટીવીની સ્ક્રીન ઉપર તે વિડીયો નજરે પડી રહ્યા છે કે ભવ્યથી ભવ્ય જે ધૂળેટી હતી તે મનાવવા માટે સરકારી અધિકારીએ સત્તાનો દુરુપયોગ કર્યો હતો. વિગતવાર જો લખમાં વાત કરવામાં આવે તો અમદાવાદ ની અંદર ફરજ બજાવતા એસીપી જે રાજેશ ભાવસાર છે તેમની ભલામણથી આ ફાયર વિભાગની ગાડીઓ આવી હોવાનું પ્રાથમિક રીતે સામે આવી રહ્યું છે. તેની સાથે સાથે આ જે ગાડીઓ હતી તે બોડકદેવ ફાયર સ્ટેશનથી મંગાવવામાં આવી હતી અને તેમના દ્વારા જે ગ્રાઉન્ડ હતું તે ગ્રાઉન્ડની અંદર ફાયર વિભાગની ગાડીઓનો પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને લોકોએ તે પાણીના મારાને ઝીલ્યો હતો. પરંતુ અત્યાર સુધી જે ફાયર વિભાગની ગાડીઓ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવતો હતો તે કોઈ આગ લાગી હોય તેનો બનાવ બન્યો હોય તે જગ્યા ઉપર મારો ચલાવવામાં આવતો હતો. પરંતુ હવે આ જે અધિકારી હતા તેમના દ્વારા સત્તાનો દુરુપયોગ કરીને આ ગાડીઓ મંગાવવામાં આવી હતી. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો રંગોના ઉત્સવની અંદર જે આખું વ્યવસ્થા તંત્ર હતું તે પોલીસથી લઈને ફાયર વિભાગના અધિકારીઓ ગોળીને પી ગયા હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. કારણ કે વીસ હજાર જેટલી વીસ હજાર લીટર પાણી જેટલો મારો ચલાવવામાં આવ્યો હતો, એટલે કે પાણીનો દુરુપયોગ કરવામાં આવ્યો છે તે પણ એક સરકારી બાબુના કહેવાથી. અત્યાર સુધી તમે જોતા હશો કે ક્યાંય આગ લાગતી હશે તો ગાડીઓ લેટ પહોંચતી હશે, પરંતુ આ જે ગ્રાઉન્ડ હતું તે ગ્રાઉન્ડ ઉપર ગાડી છે તે ટાઈમસર પહોંચી, કારણ કે ફોન એસીપી સાહેબનો આવ્યો હતો, તેથી આ પ્રકારની કામગીરી કરવામાં આવી હતી. લખમા
વિરેન્દ્ર, આ ઘટના પરથી કાયદો, વ્યવસ્થા, કાનૂન, નિયમ એ બધું જ સામાન્ય લોકો માટે હોય અને અધિકારીઓ તેમના પુત્રો છે તેમના અધિકારીઓના એમના માટે ન હોય તેવું લાગી રહ્યું છે અને તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
બિલકુલથી બિલકુલથી લખમા કે ક્યારે પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે કોઈ ઘટના બનતી હોય છે તો કોઈ નિર્દોષ લોકોના હેરાન પરેશાન થતા, પરંતુ જે આ સત્તાના મદહોશમાં મગ્ન થઈને એસી ચેમ્બરમાં બેસનારા જે અધિકારીઓ હોય છે તે પોતાની સત્તાનો પાવર અલગ રીતે બતાવતા હોય છે અને આ જે અસામાજિક તત્વો હતા તેને બાનમાં નથી લઈ શકતી પોલીસ, પરંતુ આ જે એસીપી કક્ષાના જે અધિકારી છે તેમના દ્વારા પોતાની સત્તાનો પાવર બતાવીને આ પ્રકારની કામગીરી કરવામાં આવી હતી. કારણ કે જ્યારે આ ફાયર વિભાગની ગાડી લખમાં નીકળી ત્યારે રસ્તાની સાઈડમાં ફાયર જે પાર્ટી પ્લોટ હતો, જે ગ્રાઉન્ડ હતું, તેની બહારથી જે ફાયર વિભાગની ગાડી મારો ચલાવવામાં આવ્યો ત્યારે તે રોડ ઉપર ટ્રાફિક પણ જામ થઈ ગયો હતો, એવું પણ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. અને કુલ ચાર લોકો આ ફાયર જે ગાડી છે ફાયર વિભાગની જે ગાડી ઉપરથી પાણીનો મારો ચલાવવામાં આવ્યો છે અને તેની અંદર ચાર લોકો ફાયરના જવાનો નથી રહ્યા હતા. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ ફાયર બ્રિગેડની જે ગજરાજની ગાડી ઉપરથી પાણીનો ફુવારો ફેંકવામાં આવ્યો હતો તે ક્રિકેટ ગ્રાઉન્ડની તરફ ઉડાડવામાં આવ્યો હતો. તેની અંદર જે ગ્રાઉન્ડની અંદર લોકો હતા તે ઝૂમી રહ્યા હતા. એટલે આ જે આશીર્વાદ હતા જે એસીપીના પુત્ર દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું અને પુત્રને સપોર્ટ કરવા માટે એસીપી જે રાજેશ ભાવસાર છે તે ગ્રાઉન્ડમાં આવ્યા હતા અને તે પોતે પણ ઝૂમ્યા હતા. લખમા.
જી વિરેન્દ્ર, એટલે આ ઘટના પરથી એવું લાગે છે કે લોકોને સમસ્યા થાય તે ચાલશે, પણ અધિકારીઓના જે દીકરા છે તેમના રંગમાં ભંગ ન પડવો જોઈએ. અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.